નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. મહીસાગર જિલ્લામાં આવતીકાલે જિલ્લાના છ તાલુકાની 200 ગ્રામ પંચાયતમાં સામાન્ય અને પેટા ચૂંટણી યોજાશે, જેમાં 99 બેઠકો પર સરપંચ પદ માટે અને 973 વોર્ડ સભ્યો માટે ચૂંટણી થશે. કુલ 2.29 લાખ મતદારો મતદાન કરશે, જેમાં 1.16 લાખ પુરુષ અને 1.12 લાખ મહિલા મતદારો છે. આવતીકાલે સવારે 7થી 6 વાગ્યા સુધી મતદાન થશે અને મતગણતરી 25 જૂને હાથ ધરાશે. સમગ્ર જિલ્લાના છ તાલુકામાં યોજાનાર મતદાન માટે જરૂરી મતપેટીઓ સહિતની સામગ્રીની ડિસ્પેચિંગ પ્રક્રિયા આજરોજ હાથ ધરવામાં આવી હતી, જેમાં લુણાવાડા તાલુકામાં યોજાનાર ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતપેટીઓ સહિતની સામગ્રીની ડિસ્પેચિંગ પ્રક્રિયા Lunawada Art Science and Commerce College ખાતેથી કરવામાં આવી હતી. આ બાબતે મામલતદાર લુણાવાડા બીવી ખાંટ જણાવી રહ્યા છે.
gram panchayat સામાન્ય ચૂંટણી 2025 આગામી તારીખ 22 જૂન રવિવારના રોજ યોજાનાર છે, જેના અનુસંધાને આજરોજ પીએન પંડ્યા કોલેજ ખાતેથી સ્ટાફ રવાનગીની કામગીરી ચાલુમાં છે. અત્રેના તાલુકામાં કુલ, લુણાવાડા તાલુકામાં કુલ 23,505 જેટલા મતદારો છે અને બૂથ 33 જેટલા પર મતદાન થનાર છે. સાત જેટલા ઝોનલ રૂટ નક્કી કરવામાં આવેલ છે અને પ્રિસાઇડિંગ અધિકારી અને અન્ય સ્ટાફ 165 જેટલો સ્ટાફ બૂથની કામગીરીમાં જોડાયેલ છે.